નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
બિહારમાં સીતામઢી પુનૌરાધામ ખાતે 882 કરોડને ખર્ચે સીતા માતાનું મંદિર બનશે. 67 એકરમાં બનાવાશે મંદિર. ગૃહમંત્રી અમિત શાહે શિલાન્યાસ કર્યો. બિહારના સીતામઢીમાં પુનૌરાધામ ખાતે માતા સીતા મંદિરનો શિલાન્યાસ સમારોહ સંપન્ન થયો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દેવી સીતાના જન્મસ્થળ પવિત્ર પુનૌરાધામ મંદિર અને તેના પરિસર માટે વ્યાપક વિકાસ યોજનાનો શિલાન્યાસ કરાયો હતો. આ સાથે મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ સંતો સાથે હાજર રહ્યા હતા. આના પરથી આ કાર્યક્રમની ભવ્યતાનો અંદાજ લગાવી શકાય છે. આ મંદિર ફક્ત બિહારના લોકો માટે જ નહીં, પરંતુ સમગ્ર ભારતના લોકો માટે પણ આસ્થાના મુખ્ય કેન્દ્ર તરીકે ઉભરી આવશે. પુનૌરાધામ હિન્દુઓ માટે ખૂબ જ પવિત્ર તીર્થસ્થાન છે. અહીં બનનારું મંદિર સંકુલ 67 એકર જમીનમાં ફેલાયેલું છે અને તેને ફક્ત 11 મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. બિહાર રાજ્ય પ્રવાસન વિકાસ નિગમ દ્વારા તેનું નિરીક્ષણ કરવામાં આવશે. શિલાન્યાસ થયા પછી મંદિર નિર્માણનું કામ ઝડપી ગતિએ શરૂ કરવામાં આવશે. આ મંદિર સંકુલમાં 151 ફૂટ ઊંચું મંદિર મુખ્ય મંદિર હશે. આ સાથે યાત્રાળુ સુવિધા કેન્દ્ર, સભાગૃહ, યાત્રી મહેમાન ગૃહ, માતા જાનકી કુંડ ઘાટ, ભંડારા સ્થળ, મંદિર પ્રવેશદ્વાર, જાહેર સુવિધાઓ, યજ્ઞ મંડપ અને અનુષ્ઠાન મંડપ, પ્રવાસી સુવિધા કેન્દ્ર અને ટેન્સાઇલ છત્રી બનાવવામાં આવશે. ઈ કાર્ટ સ્ટેશન, પ્રસાદ ભોગ અને રસોડું, સંગ્રહાલય, ભજન સંધ્યા સ્થળ, મિથિલા હાટ, વેદ પાઠશાળા અને પુસ્તકાલય, કાફેટેરિયા અને ફૂડ કોર્ટ, યાત્રી શયનગૃહ, મકાન અને મંદિર રોડ પાથવે અને પાર્કિંગનું નિર્માણ કરવામાં આવશે. પહેલાંથી જ અસ્તિત્વમાં રહેલા મા જાનકી કુંડનું સુંદરીકરણ પણ આ યોજનાનો એક ભાગ છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 8 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.